રાજ્યસભામાં સાંસદ શ્રી શક્તિસિંહ ગોહિલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીએ જે અતિવૃષ્ટિ અને પાક નુકસાની વળતર બાબતે પૂછેલા સવાલના જવાબમાં જે રાજ્યસભામાં જવાબ આવ્યો છે એ સાંભળી અને ગુજરાતના ખેડૂતો ચોંકી જશે. કેન્દ્ર સરકારે રાજ્યસભામાં જવાબ આપ્યો છે કે ગુજરાત સરકારે NDRF મુજબ વળતર આપવા માટે અમને કોઈ અહેવાલ કર્યો નથી. મતલબ NDRF મુજબ જે ખેડૂતોને મબલખ પૈસા મળવાના હતા, આ કોઈ પૈસા મળશે નહીં. જે ડબલ એન્જિન સરકારના ખૂબ ગીત ગાય છે, જે વારંવાર કહે છે કે મોસાળમાં જમણવાર અને માં પીરસનાર જેવી સ્થિતિ ગુજરાતની ખેડૂતોની, ગુજરાતના લોકોની છે, આની ઉપર છેદ રાજ્યસભામાં જે જવાબ આવ્યો છે એણે છેદ ઉડાડી દીધો છે. એમણે કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે મળી અને ગુજરાતના ખેડૂતોને કેવી રીતે પાયમાલ કરવા, ખેતી વિહોણા કરવા, જેથી કરીને એમના મિત્રોને એ ખેતીલાયક જમીન આપી શકે, એનું ષડયંત્ર આ રાજ્યસભામાં આપેલા જવાબથી બહુ સ્પષ્ટ થયું છે. જુલાઈમાં જ્યારે વરસાદ થયો ત્યારથી હું કહું છું, ઓગસ્ટમાં થયો ત્યારે પાછું રિપીટ કર્યું, ઓક્ટોબરની અંદર પાછો જ્યારે કમોસમી વરસાદ થયો ત્યારે મેં રિપીટ કર્યું કે 2016ના કેન્દ્ર સરકારના અછતગ્રસ્ત મેન્યુઅલનો અમલ કરો, કેન્દ્ર સરકારને અહેવાલ મોકલો, પણ આજની તારીખ સુધીમાં કોઈ અહેવાલ મોકલવામાં આવ્યો નહીં. અહેવાલ મોકલો નહીં, કેન્દ્ર સરકારને બાનું મળી ગયું અને રાજ્ય સરકાર છે એ ખુલ્લી પડી ગઈ છે ગુજરાતના લોકો સમક્ષ, ગુજરાતના ખેડૂતો સમક્ષ. એટલે આ સરકાર છે એ ખેડૂતોને કેવી રીતે દંડવા, ખેડૂતોને કેવી રીતે પાયમાલ કરવા એની નીતિ સિસ્ટમેટિકલી પહેલા પાક વીમા યોજના બંધ કરી, મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં એક રૂપિયો આપ્યો નહીં અને પાક નુકસાનીના નામે જાહેરાત કરે છે કે પ્રતિ હેક્ટર જ્યાં પિયત પાક છે 33%થી વધારે છે ત્યાં 22,000 મળશે, આવો પરિપત્ર કરે છે. અને આપે છે શું? તા કે પહેલા એક હેક્ટરમાં બિન પિયતના પૈસા આપે છે. એમાંય શું કરે છે, એક હેક્ટરમાં નુકસાની થઈ હોય તો વિસ્તાર છે એ ઘટાડી અને અડધો હેક્ટર કરી નાખે, એટલે 11,000થી અડીને ક્યાં આવે? 5,500. આ સિસ્ટમેટિકલી ખેડૂતો આરે જે ષડયંત્ર હતું એ આજે માનનીય શક્તિસિંહ ગોહિલે જ્યારે રાજ્યસભામાં સવાલ પૂછ્યો અને કેન્દ્ર સરકારે જવાબ આપ્યો, એમાં બહુ સ્પષ્ટ થઈ ગયું છે કે આ સરકારના દેખાડવાના અને ચાવવાના દાંત અલગ છે.